નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. સુરતના સરથાણા વિસ્તારમાં એક ઢોંગી ભુવાએ પરિણીતા પર દુષ્કર્મ આચરી રૂપિયા 14 લાખ રૂપિયા જેટલી માતબર રકમ પડાવી લેતા ફરિયાદ નોંધાવી છે. પોલીસે આરોપી ભુવાની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. સરથાણા જગતનાકા વિસ્તારમાં આવેલી એક સોસાયટીમાં રહેતી મહિલાની આર્થિક સ્થિતિ નબળી હતી, જેને લઈને તેને આ ભુવાના સંપર્કમાં આવ્યા હતા. જેથી આ મહિલા અવારનવાર સરથાણા સિલ્વર ચોક પ્રમુખ સોસાયટીમાં રહેતા કનુનારાયણ કુરસ નામના ભુવાના ઘરે દર્શન કરવા જતા હતા, જેમણે તેની સમસ્યાની વાત ભુવાને કરી હતી. આ દરમિયાન ભુવા અને તેની પત્ની ફરિયાદ મહિલાને એવી સલાહ આપી હતી કે તમારા ઘરમાં જે પરિસ્થિતિ છે તે સુધારવા માટે થોડીક વિધિ કરવી પડશે, જે માટે થોડો ખર્ચો થઈ જશે. જેથી તે મહિલાએ ટૂંકે ટૂંકે આ ભુવાને અંદાજિત 14 લાખ જેટલી મતદાર રકમ આપી હતી. આ દરમિયાન ભુવાની વિધિના નામે ફરિયાદ મહિલા સાથે દુષ્કર્મ પણ આચર્યું હતું. આ સમગ્ર મામલા મહિલાને છેતરાયાને અને પોતાની સાથે છેતરપિંડી થયાની જાણ થતાં પોલીસ સ્ટેશન પહોંચી હતી. જોકે સમગ્ર મામલે લઈને સરથાણા પોલીસે ભુવા કનુ નારાયણપુરા સામે ફરિયાદ નોંધી કનુ ભુવાની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.